ધ્રુવજી કહે છે કે પરમાત્મા, આપના દર્શન થઈ ગયા, હવે મારે કાંઈ જરૂર નથી, કારણ કે આપના દર્શન જ એટલા દુર્લભ છે કે આ સંસારની કોઈ વસ્તુ તમારી સુંદરતાને કે તમારા સ્વરૂપને, તમારા સ્વભાવને સહજતાથી જાણી શકાતો નથી. પરમાત્મા, ભલે તમારા હસ્તમાં સુદર્શન ચક્ર છે, ભલે તમારા હસ્તમાં ગદા ધારણ કરેલી છે, પણ સાથે સાથે તમારા હસ્તમાં શંખ છે, જે શ્રેષ્ઠતાનું પ્રતીક છે. જ્યારે જ્યારે આ સંસાર અનીતિના માર્ગ પર જાય છે ત્યારે તમે યુદ્ધનો શંખ વગાડી અને આ સંસારને સાચા રસ્તા તરફ લઈ જાઓ છો. તમારી પાસે સુદર્શન ચક્ર છે, પણ પરમાત્મા અનીતિ જ્યારે જીવ પકડે છે ને ત્યારે તમે સુદર્શન ચક્ર દ્વારા એની બુદ્ધિની શત્રુતાને નાશ કરી અને નીતિ તરફ વાળવાનું કામ તમારું ચક્ર કરે છે. તમે તમારા ગદાના પ્રહારથી માનવોની બુદ્ધિને શ્રેષ્ઠ પમાડવાનું કામ કરો છો. પ્રભુ, તમારી પાસે શું માગું? અને હું 4 વર્ષનો બાળક તમારી પાસે માગી પણ શું શકું? પ્રભુ, આપસે ક્યાં માગું, આપકો હી માંગ લેતા હું મેં. તમારી પાસે શું માગું, એના કરતા તમે જ મારા થઈ જાઓ ને. પ્રભુ, એક ઈચ્છા છે, તમારે જો આપવું જ હોય ને તો પરમાત્મા આ સંસારથી મને દૂર કરી દો, સંસારથી ઉગારી દો, મને તારી દો અને તમારામાં લીન કરો મને. કહે બેટા, ભલે આ સંસાર મારું તારું કરવા વાળો છે, પણ તું એ ચિંતા ના કરીશ, કારણ કે જે જે મારા શરણમાં આવે છે એને સંસાર સ્પર્શ કરી શકતો નથી. જે જે મારી નીતિ અનુસાર, જે શાસ્ત્રો અનુસાર, જે ધર્મ અનુસાર ચાલે છે એને સંસારમાં તરવાથી કોઈ રોકી શકતું નથી, કે સંસારની કોઈ માળા કે સંસારની કોઈ માયા રોકી શકતું નથી. માટે ધ્રુવ, તો આ સંસારથી ચિંતા ના કરીશ, તને માયા સ્પર્શ નહીં કરી શકે. જે પણ સંસારનો જીવ મારા તરફ ગતિ કરે છે એ જીવ ક્યારે પણ સંસારની માયાથી જોડાઈ શકતો નથી, કે એને પરમાત્મા જોડાવા દેતો નથી. માટે તું ચિંતા ના કરીશ. ભગવાન, મારે કોઈ વસ્તુની જરૂર નથી, કોઈ પદાર્થની જરૂર નથી. કદાચ હું પદાર્થ આ સંસારના માગું તો મારાથી મૂર્ખ કોઈ નથી કે આટલી મોટી સંસારની સંપત્તિ તને મળી હોય અને તો સંસારની સંપત્તિને મૂકી અને સંસારના પદાર્થોને માંગે તો મારાથી મૂર્ખું કોઈ નથી પ્રભુ. હે પ્રભુ, હાથ મારો ફેલાવું તો તારી ખુદાઈ દૂર નથી. હું માગું ને તું આપે એ મને વાત મંજૂર નથી. આજ કરી લે ફેસલો, કા હું નથી ને કા તું નથી. ભગવાન, તમારી પાસે શું માગું હું? કદાચ તમને એમ થાય કે હું માનવ છું, તમારી પાસે માંગુ તો હું દુનિયાના સંસારના પદાર્થો માગું, પણ મારે સંસારના પદાર્થની જરૂર નથી, એ સંસારની માયાની મારે જરૂર નથી. પરમાત્મા, તમે જ મારા થઈ જાઓ.